નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે અગાઉ બે હજાર ચોવીસમાં જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ અને એની અંદર મિકેનિકલ ગ્રુપ ફિટર, ટર્નર અને મશીનિસ્ટ ટ્રેડની અંદર એન્જિનિયરિંગ ડ્રોઈંગના જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. સાથે સાથે ભારત સ્કિલ વેબસાઇટ ઉપર જે નવ ચાર બે હજાર પચીસના રોજ જે પીડીએફ અપલોડ કરવામાં આવી છે, તો એમાંથી પણ અમુક પ્રશ્નો લીધેલા છે. જે અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછેલા એ જ પ્રશ્ન અહીંયા છે. તો આજના વિડીયોની અંદર આપણે ટોટલ ઓગણીસ જેટલા મોસ્ટ આઈએમપી પ્રશ્ન વિશે આપણે ચર્ચા કરીશું, જે આવનારી ઓનલાઈન CBT પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, લોક નટ અથવા ચેક નટ ખાલી જગ્યા પર ચેમ્ફર થયેલ છે. તો ઓપ્શન એ ઉપરની બાજુ એટલે કે અપર સાઈડ, બી નીચલી બાજુ એટલે કે લોઅર સાઈડ, સી બંને બાજુ એટલે કે બોથ સાઈડ અને ડી કોઈ બાજુ નહીં એટલે કે નોન સાઈડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, બંને બાજુ એટલે કે બોથ સાઈડ. ત્યારબાદ બીજો પ્રશ્ન, રિવેટ સામાન્ય રીતે ખાલી જગ્યા દ્વારા નિર્દેશિત કરવામાં આવે છે. તો ઓપ્શન એ રિવેટની લંબાઈ, બી હેડનો વ્યાસ, સી નોમિનલ વ્યાસ અને ડી આ બધા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, નોમિનલ વ્યાસ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયો રિવેટનો મુખ્ય ભાગ નથી? તો option A head, B shank, C point અને ડી ટેલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, પોઈન્ટ. ત્યારબાદ ચોથો પ્રશ્ન, મેટ્રિક થ્રેડનો થ્રેડ એંગલ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ નેવું ડિગ્રી, બી સાઠ ડિગ્રી, સી ત્રીસ ડિગ્રી અને ડી એકસો વીસ ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સાઠ ડિગ્રી એટલે કે સાઠ અંશ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, નીચેની આકૃતિમાં બતાવેલ સામાન્ય હેતુ માટે રિવેટ હેડ ખાલી જગ્યા છે. તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A snap, B pen, C counter sunk અને ડી ફ્લેટ. તો આનો સાચો જવાબ છે option number C, counter sunk. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલા આકૃતિમાં બોઇલર એપ્લિકેશન માટેનો હેડ ખાલી જગ્યા છે. તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને option A snap, B pen, C conical અને ડી સ્ટીપલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, સ્ટીપલ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, રિવેટ જોઈન્ટ એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ કાયમી એટલે કે સ્થાયી જોઈન્ટ એટલે કે પરમેનન્ટ જોઈન્ટ, બી કામચલાઉ એટલે કે અસ્થાયી જોઈન્ટ જેને અંગ્રેજીમાં ટેમ્પરરી જોઈન્ટ કહેવાય છે, સી અર્ધકાયમી એટલે કે સેમી પરમેનન્ટ અને ડી આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, અર્ધ કાયમી એટલે કે સેમી પરમેનન્ટ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, આપેલ રિવેટને ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A snap head, B flat head, C counter sunk અને ડી પાન હેડ એટલે કે પેન હેડ. તો આનો સાચો જવાબ છે option number A snap head. ત્યારબાદ નવમો પ્રશ્ન, ડ્રેનેજ પાઇપ લાઇન માટે કયા મટીરિયલની પાઇપનો ઉપયોગ થાય છે? તો option A P V C pipe, B પિત્તળ પાઇપ, સી જીઆઈ પાઇપ અને ડી સ્ટીલ પાઇપ. તો આનો સાચો જવાબ છે option number A P V C pipe. ત્યારબાદ દસમો પ્રશ્ન, પાઇપને એક છેડે બ્લોક કરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A plug, B union, C reducer અને ડી કપલિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લગ. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક પાઇપ ફિટિંગમાં ચાર પાઇપોને સમાવે છે? તો option A union, B cross, C elbow અને ડી ટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ક્રોસ. ત્યારબાદ બારમો પ્રશ્ન, પાઇપ થ્રેડનો સમાવિષ્ટ કોણ ખાલી જગ્યાની આસપાસ છે? તો ઓપ્શન એ પંદર ડિગ્રી, બી પંચાવન ડિગ્રી, સી દસ ડિગ્રી અને ડી પંચોતેર ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પંચાવન ડિગ્રી. ત્યારબાદ તેરમો પ્રશ્ન, પાઇપ કટિંગ ડાઈ સામાન્ય રીતે ખાલી જગ્યા હોય છે. તો ઓપ્શન એ ચાર ભાગોમાં વિભાજિત, બી અવિભાજિત, સી ત્રણ ભાગોમાં વિભાજિત અને ડી બે ભાગોમાં વિભાજિત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બે ભાગોમાં વિભાજિત. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, બટ જોઈન્ટ માટે કયું પ્રતીક એટલે કે સિમ્બોલ વપરાય છે? તો મિત્રો, અહીંયા ચાર આકૃતિ આપી છે, option A one, A two, A three અને એ ફોર, અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C A three. તો મિત્રો, એ થ્રી જે છે એને બટ જોઈન્ટ કહેવામાં આવે છે. બે જે છેડા હોય છે એ રીતે જોઈન્ટ કરવામાં આવે તો એને બટ જોઈન્ટ કહેવામાં આવે છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, લેપ જોઈન્ટ માટે કયું પ્રતીક વપરાય છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને અહીંયા આકૃતિ આપી છે અને આનો સાચો જવાબ છે option number A A one. તો મિત્રો, ઉપરની જે પહેલી આકૃતિ છે એ એક પ્લેટ ઉપર બીજી પ્લેટ ઓવરલેપ થાય છે, તો આ રીતનો જે જોઈન્ટ હોય એને લેપ જોઈન્ટ કહેવામાં આવે છે. ત્યારબાદ સોળમો પ્રશ્ન, આ પ્રકારનો વિભાગ બ્રેક લાઇન ખાલી જગ્યા દ્વારા મર્યાદિત છે. તો ઓપ્શન એ દૂર કરેલ વિભાગ, બી પરિભ્રમણ વિભાગ, સી તૂટેલા બહાર વિભાગ અને ડી અર્ધ વિભાગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તૂટેલા બહાર વિભાગ એટલે કે બ્રોકન આઉટ સેક્શન. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, ઓબ્જેક્ટો જે સપ્રમાણ છે તે આ પ્રકારના ખાલી જગ્યા વિભાગનો ઉપયોગ કરીને અસરકારક રીતે બતાવી શકાય છે. તો ઓપ્શન એ ચોથો ભાગ એટલે કે ક્વાર્ટર વિભાગ, બી સંપૂર્ણ વિભાગ એટલે કે ફૂલ સેક્શન, સી અર્ધ વિભાગ એટલે કે હાફ સેક્શન અને ડી સમપ્રમાણ વિભાગ એટલે કે સિમેટ્રિક સેક્શન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અર્ધ વિભાગ એટલે કે હાફ સેક્શન.
ત્યારબાદ અઢારમો પ્રશ્ન, નીચેનામાંથી કયું કામચલાઉ ફાસ્ટનિંગ છે? તો ઓપ્શન એ વેલ્ડેડ, બી ચાવીઓ, સી રિવેટ્સ અને ડી સ્ક્રૂ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સ્ક્રૂ. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, આ પ્રકારના વિભાગમાં વસ્તુઓ એક ચતુર્થાંશ ભાગ ખાલી જગ્યા દૂર કરવામાં આવે છે. તો ઓપ્શન એ ફરતો ભાગ એટલે કે રિવોલ્વેડ સેક્શન, બી દૂર કરેલો ભાગ એટલે કે રિમૂવેડ સેક્શન, સી ક્વાર્ટર વિભાગ અને ડી અડધો ભાગ એટલે કે હાફ સેક્શન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અડધો ભાગ એટલે કે હાફ સેક્શન. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે અલગ અલગ ટ્રેડ વાઇઝ થિયરીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.